નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલના અધ્યક્ષસ્થાને દરબાર હોલ ખાતે 5 સપ્ટેમ્બર શિક્ષક દિન નિમિત્તે શ્રેષ્ઠ શિક્ષક પારિતોષિક વિતરણ 2025 સમારોહ યોજાયો હતો. ગુરુ વગર સમાજનું ઘડતર અને નિર્માણ શક્ય નથી. શિક્ષક આદર્શ સમાજના નિર્માણની પરિભાષા છે. શિક્ષકોના અમૂલ્ય યોગદાન માટે તેમને સન્માન કરવા ગુજરાત સરકાર, શિક્ષણ વિભાગ, જિલ્લા વહીવટીતંત્ર, જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી અને જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીની કચેરીના ઉપક્રમે છોટાઉદેપુર જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલના અધ્યક્ષસ્થાને દરબાર હોલ ખાતે 5 સપ્ટેમ્બર શિક્ષક દિન નિમિત્તે શ્રેષ્ઠ શિક્ષક પારિતોષિક વિતરણ 2025 સમારોહ યોજાયો હતો. આ પ્રસંગે ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે જિલ્લા કક્ષા અને તાલુકા કક્ષાએ શાળામાં શ્રેષ્ઠ કામગીરી કરનાર શિક્ષકોને શ્રેષ્ઠ શિક્ષક પારિતોષિક એનાયત કરી સન્માનિત કરવામાં આવ્યા હતા. સાથે વિવિધ પરીક્ષાઓમાં સિદ્ધિ હાંસલ કરનારા પ્રતિભાશાળી વિદ્યાર્થીઓનું પણ સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જિલ્લા કક્ષાએ સન્માનિત શિક્ષકોએ પોતાના અનુભવ વ્યક્ત કર્યા હતા. જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલે શિક્ષકોને 5 સપ્ટેમ્બર શિક્ષક દિને ઉપસ્થિત સૌ શ્રેષ્ઠ કામગીરી કરનારા શિક્ષકો, બાળકો અને તમામ શિક્ષકગણને શિક્ષક દિન નિમિત્તે શુભેચ્છાઓ પાઠવી ઉત્તરોત્તર પ્રગતિ કરી આગળ વધવા માટે અભિનંદન પાઠવ્યા હતા. શિક્ષક બાળકોમાં પાઠ્યપુસ્તકના જ્ઞાન સાથે નિડરતા, નિર્ણય શક્તિ અને વ્યક્તિત્વ વિકાસની સાથે આદર્શ ગુણો અને સંસ્કારોનું સિંચન કરે છે. વિદ્યાર્થીના જીવનમાં માતા પિતાની સાથે શિક્ષકની ભૂમિકા ખૂબ મહત્વની છે, જે બાળકોના ઉજ્જવળ ભવિષ્યને સુનિશ્ચિત કરવાનું કાર્ય કરે છે. છોટાઉદેપુર જિલ્લાનું કોઈ પણ બાળક શિક્ષણથી વંચિત ન રહે તે માટે જિલ્લા વહીવટીતંત્ર અને શિક્ષણ વિભાગ હરહંમેશ પ્રયત્નશીલ રહ્યું છે એમ જણાવ્યું છે. આ પ્રસંગે સાંસદ જશુ રાઠવા, પ્રાંતિજના વહીવટદાર કલ્પેશ શર્મા, જિલ્લા ભાજપ પ્રમુખ ઉમેશ રાઠવાએ શિક્ષક દિન નિમિત્તે પ્રાસંગિક ઉદ્બોધન કર્યું હતું. જે અંતર્ગત શ્રેષ્ઠ શિક્ષક પારિતોષિક 2025માં જિલ્લા કક્ષાએ કવાંટ તાલુકાની સિંહાદા પ્રાથમિક શાળાના પટેલ દેવલભાઈ અશોકભાઈ, નસવાડી તાલુકાના સીઆરસી વઘાચના ડિંડોર અને અર્જનભાઈ સાંકડાભાઈ, બોડેલી તાલુકાના નવજીવન હાઈસ્કૂલ બોડેલીના પંચાલ તેજલબેન નટવરલાલને શાલ ઓઢાડી, મોમેન્ટો આપી પ્રશસ્તિ પત્ર સાથે 15,000નો ચેક આપવામાં આવ્યો હતો. સાથે તાલુકા કક્ષાએ છોટાઉદેપુર તાલુકામાં હરવાંટ પ્રાથમિક શાળાના રાઠવા અમૃતાબેન ગિરીશકુમાર, ગુનાટા પ્રાથમિક શાળાના પટેલ જીતેન્દ્રભાઈ મનુભાઈ, કવાંટ તાલુકાના થડગામ પ્રાથમિક શાળાના રાઠવા લક્ષ્મણભાઈ નારણભાઈ રાયછા, પ્રાથમિક શાળાના ડામોર નરેશભાઈ ગલાભાઈ, બોડેલી તાલુકાના ગડોત પ્રાથમિક શાળાના ત્રિવેદી પ્રિયંકાબેન કમળાશંકર, મોરખલા પ્રાથમિક શાળાના વસાવા નિકિતાબેન રમણભાઈ, સંખેડા તાલુકાના ગરડા પ્રાથમિક શાળાના તડવી દીપકભાઈ દલપતભાઈ, લોટિયા પ્રાથમિક શાળાના ગઢવી ભૂમિબહેન વિજયકુમારને મહાનુભાવોએ શાલ ઓઢાડી, મોમેન્ટો આપી પ્રશસ્તિ પત્ર સાથે 5,000નો ચેક આપવામાં આવ્યો હતો. આ પ્રસંગે નિવાસી અધિક કલેક્ટર શૈલેષ કુકલાણી, જિલ્લા શિક્ષણ અધિકારી આનંદ પરમાર, જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી જે કે પરમાર, નગરપાલિકા પ્રમુખ મંજુલાબેન કોલી, એપીએમસીના ચેરમેન મુકેશભાઈ પટેલ, આચાર્ય સંઘના પ્રમુખ, શિક્ષણ વિભાગના અધિકારી કર્મચારીઓ સહિત મોટી સંખ્યામાં શિક્ષકો અને વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ છોટાઉદેપુર જિલ્લા કક્ષાનો છોટાઉદેપુર દરબાર હોલ ખાતે ડૉક્ટર રાધાકૃષ્ણ સર્વપલ્લીજીના જન્મદિવસ નિમિત્તે આજના દિવસે શિક્ષક દિનની ઉજવણી અહીં કરવામાં આવી. આજના દિવસે સાત જેટલા શિક્ષકોને તાલુકા કક્ષાનો અને ત્રણ શિક્ષકોને જિલ્લા કક્ષાનો પારિતોષિક એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા છે. એ જે તેજસ્વી તાલના બાળકો છે, જે સીઈટીની એક્ઝામ અને બીજી અન્ય એક્ઝામોમાં પાસ થયા છે, એવા તમામ વિદ્યાર્થીઓને પણ અહીં સન્માનિત કરવામાં આવ્યા છે. અને આજનો આ દિવસની હું તમામ શિક્ષક મિત્રોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. અસ્તુ.
Rehan Patel, Nation Plus News, Chhotaudepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.